હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. ભાઈ જો આજે તો અમદાવાદ માટે નીકળવાનું છે, અમદાવાદમાં જવાનું છે. થોડુંક હોસ્પિટલનું થોડુંક કામ હતું તો જવાનું છે. તો ભાઈ હોસ્પિટલમાં જઈએ. અત્યારે મારા પપ્પા આવે છે મેકવા. તો કે ડુંગરની ઓલે ખેલે આપણે જ્યારે ટિકિટ લીધી હતી એમ ડુંગરની જ તે લીધી હતી, પણ આજે બસ આવશે વિક્ટર. હાલો આપણે વિક્ટર જઈએ, જઈને પછી બસમાં બેસીએ. બસનો ટાઈમ પણ થઈ ગયો. મિત્રો પહોંચી ગયા છે અત્યારે સિવિલ હોસ્પિટલ. અને સિવિલ હોસ્પિટલ ભાઈ એક ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તો આ મંદિરે હું દર્શન કરવા આવું છું. અહીંયા દર્શન કરીને આનંદ મળે ને મનને શાંતિ મળે, તો દર્શન કરી લઈ. કૂતરું બાજુમાં સાગડી ભણતું હતું. ને તમે પણ દર્શન કરી લો. જય ખોડિયારમાં ભાઈ. ને રીતનું છે ભાઈ, આરતીનું ટાણું તો મોડું મોડું છે ભાઈ. અત્યારમાં રહેવાનું નહીં, મેં કીધું બિસ્કિટ ખવડાવી દઈ. જોઈ લો ભાઈ, પણા ઠેઠ પોગી ગયા હતા. હવે મસ્ત મજાના છે ને બિસ્કિટ ખવડાવી દઈ. તો કે પાર્લેજીમાં ખસ થાય એટલે એ નથી ખવડાવતો, તો આપણે 20 20 લાવ્યા છીએ તો એવડા એ ખવડાવી દઈએ અત્યારમાં બિચારાકને. તો મિત્રો મસ્ત મજાના અત્યારે વાગી ગયા છે 7 અને કારુના તો ભાઈ અહીં બાકડે બેઠા હતા આપણે ને કારુના વ્લોગ જોઈએ છીએ. જો કે એમાં સ્ક્રીન રેકોર્ડિંગ નથી થતો, હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ આમાં નથી થતો, એટલા માટે હું તમને જે ફોટો છે ને એમાં એના માધ્યમથી તમને દેખાડી દઈશ. હવે કારુનો વિડીયો જોઉં છું અને આવ્યો છું અહીંયા. હું 4:30 વાગ્યે ઉતરી ગયો હતો અને પછી 5, 5:30 વાગ્યે હું ત્યાંથી રિક્ષામાંથી આવ્યો અહીંયા સિવિલ હોસ્પિટલે ને અત્યારે અહીં બેઠો છું. કારુના ભાઈ બહુ નીકળ્યા વિમાન જાય છે, પણ એમાં એવું છે કે વાદળ આડા આવી જાય છે, એના કારણે મેં બહુ કાંઈ શૂટ લીધું નથી. બાકી અહીંયા વિમાન આવે છે, વાત જ આવે છે, નીકળ્યા વિમાન ઘડીએ ને ઘડીએ નીકળે, કારણ કે અહીંયા અને હોસ્પિટલની પાછળ જ તે એરપોર્ટ છે એવું છે. હવે 8 વાગ્યે ગેટ ખુલશે ને 9 વાગ્યે ડૉક્ટરને આવશે. તો બસ આપણે ઘડી કાંઈ બેઠા છીએ, મેં કીધું ટાઈમ પાસ કરીએ અને દોસ્તારોના વ્લોગ જોતો હતો, તો એવું રીતનું છે ને બેઠા છીએ. તો સારું હાલો મળીએ.
ગુડ મોર્નિંગ ને જય રામદેવ પીરભાઈ બધાઈને. આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું નથી અને 3-4 દી થઈ ગયાનું રીઝન છે કે ભાઈ વ્યૂ હાવ ડાઉન થઈ ગયા છે અને અત્યારે નોકરી ઉપર જઈએ છીએ. અને ભાઈ કોને ખબર શું થયું છે ને, તો હાવ 2 થી 3 જ વ્યૂ આવે છે યાર. ને મારું સોશિયલ મીડિયામાં ઘણી વાત કરી છે, પણ મારે જો બસ આવી ગઈ છે તો આપણે જઈએ નોકરીએ, પછી મળીએ. હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે. આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ઘણા દિવસ પછી અને વ્લોગને તો તમને ખબર છે શા માટે વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. જેકભાઈ ને પરેશભાઈ અને આપણે રામ યાદવ આવી રહ્યા છે. ભાઈ આપણે એની વાટે જઈએ અત્યારે અહીંયા ને બસ ટૂંક સમયની અંદર એ આવે છે, મોવાથી નીકળ્યા છે અને ભાઈ વાત કરી છે તો અત્યારે આવે છે. ને આપણે તો અહીંયા આપણા મસ્ત મજાના રોડે છીએ ભાઈ અહીંયા. ને મિત્રો વ્લોગમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયા જોતા રહેજો. હું પણ એક નાનો એવો યુટ્યુબર છું. એક વર્ષથી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યા છે, મારે વર્ષથી થઈ ગયું છે વ્લોગ ઉતારું એને, પણ હજી એટલું બધું કંઈ કામયાબી મળી નથી ભાઈ. પણ તો કદાચ જેકભાઈને જોઈને આવ્યા હોય, પરેશભાઈને જોઈને આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું આવે એટલે તમને મળાવું જેકભાઈને અને પરેશભાઈને અને રામ યાદવને. તારકી મારા વ્લોગની અંદર જોડાઈએ. પરેશભાઈ અને રામ યાદવને બધા આવી ગયા છે, જેકભાઈ ને આશુબેન ને બધા આવ્યા છે.
ચા પી લીધી, ઠંડુ પીધું આપણે બે આપ્યું, સોડા પાઈ આપી ને ચા પાઈ એવી બે.
ને ભાઈ જો સાહેબ ઠંડુ પીધું છે.
તમારો ખૂબ ખૂબ આભાર.
એલા ભાઈ, એ ભાઈ એમાં કઈ આભાર ન હોય.
આમ તો કાકા અમે
અમારા રામ યાદવ આવ્યા છે. શું છે મજામાં?
ભાઈ, તમારી મહેમાન નવાજી બહુ હારામાં હારી ચા પાણી પીધા, સોડા પીધી, બધાને મજા આવી ગઈ.
હા, ચા પાણી તમે નથી પીધા હો.
છોકરાને બધા સોડા તો પીધી ને, એમાં આવી ગયું બધું.
હા, એ અહીંયા સોડામાં શું થઈ ગયું યાર?
આમ તો શું કહેવાય, તમે યાર ગઢવી કહેવાય ને અમે આયર કહેવાય, એટલે યાર અમે તમારા મામા કહેવાય, એટલે અમારા ભાણાનું પીવાય નહીં પાતો તમે ધાર દીધું.
નહીં નહીં, આગ્રહ છે.
બાકી યાર આપણો મામા ભાણાનો નાતો યાર, આ વસ્તુ ખોટી થાય.
નહીં નહીં, એ કાંઈ ખોટું ન થાય હો મામા. હા તો હાલો, તમે તારે હવે તમે રજા લ્યો.
હવે કારણ કે અમારે મોડું થાય છે બરાબર, બાને બધા રાહ જોઈ છે. હવે અમે વહેલા વરસાદ બરસાદ નથી ગયા નીકળીએ, કારણ કે તમારા રામ મામાનો હજી 300 ભેહો બાંધી તો એ બધી
હમ
તો દોહી ત્યાં હવાર પડી ગયા પાછું.
દોહે કે વાર લાગી જાય.
એવું.
વાંધો નહીં, એ સાઈડ આવો ક્યારે આવો બરાબર, મળ્યા પછી. હો.
હા હા મિત્રો, જેકભાઈ ને એ તો બધા વયા ગયા છે. પરેશભાઈ ને ભાઈ મળવાની ખૂબ જ મજા આવી. અને અત્યારે જો અહીંયા પંપે છે મારે ઈશુભાઈ ને. યાર ઈશુભાઈ, તમારે કઈ કેવું છે ભાઈ?
નહીં તો હવે તમને ગામમાં મેકવા જવાના છે ને?
હા.
તો હાલો હું તમને ગામમાં મેકી આવી. તો ઈસુને આપણા ગામમાં મેકતા આવીએ તો તાર લગી વ્લોગની અંદર જોડાઈ રહે. ભાઈ જો આવડા અહીંયા મળી ગયા છે અમારે જયદેવભાઈ અને હા દેવરાજભાઈ બે મળી ગયા છે અને એને લઈને જવાના છે આપણા ગામમાં.
દેવરાજભાઈ.
તો હાલો ગામમાં મેકતા આવીએ ને તાર લગીમાં વ્લોગમાં રહી ગયો. તમારો કેવો રહ્યો ભાઈ અનુભવ જેકભાઈની હારે?
સારો રહ્યો.
હે, અને તમારો ભાઈ ફોટા બોટા પાડ્યા?
અમારો પણ સારો રહ્યો. હા.
કેમ પણ મજા આવી ગઈ ને?
હા હા હો.
ઠીક, હાલો હવે આપણે જવું ને ઘરે.
હા.
હાલો તમને મેકી જાવ ને પછી મારે પાછું અહીંયા આવવાનું જ છે. સારું ચાલે કે વ્લોગમાં જોડાય. તો મિત્રો થઈ ગઈ છે અત્યારે રાત અને અમારા રામદેવભાઈ આવ્યા છે અને જોવો ભાઈ નેટવર્ક કાંઈ આવતું નથી અને
હા, ગેમ રમી પછી બીજું.
ગેમ રમે છે અત્યારે ને જીઓની અંદર કંઈ આવતું નથી ભાઈ નેટવર્ક.
હા.
કોને ખબર આજે નેટવર્કનો કાંઈક એવો ઇસ્યુ છે, સર્વિસ જ નથી આવતી. તો એ રીતનું છે. તો હવે આપણે વિડીયોનો અત્યારે અહીં એન્ડ કરી નાખીએ અને ભાઈ વિડીયો જોતા રહેજો અને આમનમ ને આમનમ મારી ચેનલની અંદર તમે આવતા રહેજો. અને ભાઈ તમારો સપોર્ટ છે જ તે, પણ થોડોક વધારે સપોર્ટ કરો, તમારા વિડીયો મિત્રોને શેર કરો. અને હવે આપણે ભાઈ વિડીયોનો એન્ડ કરી દઈએ. હવે સૂઈ જઈએ ને પાછું સવારે નોકરી જવાનું છે, વહેલું 7 વાગે તો પહોંચવાનું છે એવું છે. ને આજે તો રવિવાર છે ને આજે રજા રાખી દીધી હતી. તો સારું, આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય માં સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અંદર નોટિફિકેશન મળતું રહે. તો મળશું એક જ જમાતે ગમાતે ધમાતે તો મળશું એક ધમાકેદાર ભાઈ મસ્ત બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા સોનલ, બાય બાય.